પડધરીમાં પેટા તિજોરી ચાલુ રાખવા બાબતે પેન્શન મંડળ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગાંધીનગરના ગત એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસના પત્ર બારા તિજોરી સુધારણા અભિયાન અંતર્ગત રાજ્યની સોળ જેટલી પેટા તિજોરી કચેરી તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસ શ્રી વિવિધ કારણોસર બંધ કરવા આદેશ આપવામાં આવ્યો હતો. તાલુકામાં પેટા તિજોરી પર કામગીરીનું સારું એવું ભારણ રહેતું હોય છે. પેન્શનરો જે સિનિયર સિટીઝનોને દૂર જવું ન પડે અને હેરાન ન થવું પડે તે માટે પેટા તિજોરી ફરી શરૂ કરવા માંગ કરાઈ હતી.
પડધરી ખાતે જે પડધરી પેટા તિજોરી આવેલી છે એનું અમે એવું સાંભળ્યું છે કે નજીકના સમયમાં એને બીજી તિજોરી સાથે મર્જ કરી અને અહીંથી ખસેડવામાં આવશે. તો એના માટે આજે અમે પેટા તિજોરી તથા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, એટલા માટે કે ભવિષ્યમાં જો અહીંથી તિજોરી વહી જાય તો અમારા પેન્શનરોને, પેન્શનરો છે સાઠ વર્ષ ઉપરના સિનિયર સિટીઝન હોય, એને કાંઈ પણ પેન્શન લગત કામગીરી હોય તો એને રાજકોટ અહીંથી ત્રીસ કિલોમીટર દૂર જવું પડે, એ ઘણું મુશ્કેલી ભર્યું છે. ત્યારબાદ જ્યારે કર્મચારી નિવૃત્ત થાય અને અમારો પેન્શન બનવાનો છે ત્યારે એનું ફર્સ્ટ પેમેન્ટ જ્યારે ચાલુ કરવું હોય ત્યારે પણ અહીંથી તિજોરીમાં થઈ શકે છે. તો આ અહીંથી જો બંધ થઈ જાય તો એને પણ અહીંથી ત્રીસ કિલોમીટર દૂર રાજકોટ જવું પડે. પડધરીના છેવાડાના જે ગામો છે એના જે પેન્શનર હોય અહીંથી ખોડાઈ પર, થોરિયર, આમ કયો જીવા પર કે બધા અહીંથી ને ત્રીસ કિલોમીટર થાય દૂર, તો એને રાજકોટ જવા માટે સાઠ કિલોમીટરનો પ્રવાસ કરવો પડે. હવે સાઠ વર્ષ ઉપરના હોય એ પરિસ્થિતિમાં એને એના પેન્શનને લગત કામગીરી માટે રાજકોટ સુધી લાંબુ થવું પડે. એ ન બને ભૂતકાળમાં, ભવિષ્યમાં, તો એ ભવિષ્ય માટેના વિચારો કરી અને મેં આજે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે બીજે ટેજરી ન ખસેડતા પેટા તિજોરી કરી કચેરી પડધરી ચાલુ રાખે એવી અમારી આગ્રહભરી વિનંતી છે. એટલા માટે અમે આજે આવ્યા.